જેમાં જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ ભાવનાબા સુરેશ જાડેજા અને પરસોત્તમભાઈ મગનભાઈ મારવાડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા તાલુકા પંચાયતના સદસ્ય શ્રીઓ મહાવીરસિંહ રમુભા જાડેજા અને દાદા અદ્રેમાન જત સરપંચ સંગઠનના પ્રમુખ શ્રી પરેશસિંહ બનુભા જાડેજા તેમજ અબડાસા તાલુકાના સરપંચ શ્રીઓએ હાજરી આપી હતી આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી ત્યારબાદ પ્રાર્થના કરી માનનીય શ્રી મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ માનનીય શ્રી ડોક્ટર મનોજ દવે સાહેબ દ્વારા આજના આયોજન અંગે પ્રાસંગિક ઉદ્બોધન અંતર્ગત બધા લોકોને આજના કાર્યક્રમના સંદર્ભમાં જેમાં ટીબી ફ્રી પંચાયતમાં જન ભાગીદારીનું મહત્વ તેમજ ટીબીના લક્ષણો નિદાન સારવાર કેવી રીતે ફેલાય તમામ ચર્ચા કરવામાં આવી હતી અને ત્યારબાદ ટીબી ફ્રી પંચાયતના ક્રાઇટેરિયા વિશે સમજૂતી આપવામાં આવી હતી ત્યારબાદ અભડશા તાલુકાની એકવીસ ટીબી ફ્રી પંચાયતના સરપંચ શ્રીઓને ટીબી ફ્રી પંચાયતના સર્ટિફિકેટ તેમજ ગાંધીજીની પ્રતિમા આપવામાં આવી હતી ટીબી ફ્રી પંચાયતો ઉમેરાય તે દિશામાં સામૂહિક સહિયારા પ્રયાસો કરવા અપીલ કરવામાં આવી હતી આ તમામ પ્રોગ્રામનું એન્કરિંગ સમાભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું સ્વાગત જોશી દ્વારા કરવામાં આવી હતી આભાર વિધિ હેમાલીબેન શર્મા દ્વારા કરવામાં આવી હતી આ પ્રોગ્રામને સફળ બનાવવા એસટી એલ પાર્થભાઈ સી એચ ઓ અને આરોગ્ય સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી સંચાલન ડીએસ બી સીસી સમાએ કર્યું હતું રિપોર્ટ રિપોર્ટભાઈ અમિતભાઈ ભાનુસાલી નલિયા અબડાસા કચ્છ હું જાણી પ્રમુખ ગ્રામ પંચાયત સરપંચ તાલુકા સરપંચ અંગઠનના પ્રમુખ આજરોજ ઈ બી મુક્ત જે ગ્રામ પંચાયતો થઈ છે એનું સરપંચોનું ગામનું ગામના પદાધિકારીનું સન્માન માટે આજે કાર્યક્રમ તાલુકા પંચાયત ખાતે કરવામાં આવતો એમાં તાલુકાના આરોગ્ય અધિકારી દવે સાહેબ હતા અને આરોગ્યના સ્ટાફવાળા ઘણા બધા હતા આજે લગભગ અબડાસામાં એકવીસેક પંચાયતો ચોર્યાસીમાંથી એકવીસેક આજે ટીબી મુક્ત થઈ અને એના એના સરપંચોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા ખરેખર આનંદની વાત છે કે પહેલું તો આપણું ગામ ગ્રામ પંચાયતમાંથી જેટલા ગામ આવતા હોય એ સરપંચની ફરજ હોય કે મારું ગામ કેવી રીતે ટીબી મુક્ત થાય એવી જ રીતે એ ચિંતા કરે તાલુકો મારું કેમ ટીબી મુક્ત થાય જેમ આપણા તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન જ્યારે દેશની સખત ચિંતા કરે છે એવી રીતે આજે અબડાસામાં એ સંદેશો લઈને આરોગ્ય અધિકારીઓ અહીંયા આવ્યા હતા અને સરપંચજીઓનું સન્માન કર્યું એકવીસ પંચાયતો આજે ટીવી મુક્ત થઈ છે અને આ પહેલાં દરેક વિદ્યાલય એટલે લગભગ બત્રીસ તેત્રીસ ગ્રામ પંચાયતો લગભગ લગભગ ટીવી બુક થઈ છે અને સરપંચ સંગઠન વખતે એમણે એમને ખાસ એક જાણ પણ કરી છે અને બાયદરી પણ આપીએ છીએ કે ખરેખર ટીવી કોઈ પણ એક ગામમાં દર્દી હોય ટીવીનો એક બે હોય ચાર હોય એના માટે ત્યાંના આરોગ્યના કર્મચારીઓ દાતાઓ માટે દોડતા હતા અને કીટ લગભગ પાંચસો આઠસોની એક કીટ થતી હોય તો અમે સરપંચ સંગઠન પતિથી આજે એમને બાહનગરી પણ આપી છે કે ખરેખર અમને સરપંચોને તમે કહો કે અબડાસા તાલુકામાં કેટલા દર્દી છે આઠસો છે કે હજાર છે વોટર તો એમની કીટની વ્યવસ્થા કોઈ નહીં કરે અમે દાતાઓ પાસે પણ કહેશું પણ નહીં કરે તો સરપંચ સંગઠન ના અહીંયા મહામંત્રી શ્રી વિનેશભાઈ બેઠા છે મોતા સરપંચ ઉપપ્રમુખ શ્રી સજ્જનસિંહ મિંધાળ સરપંચ બેઠા છે અમે પણ બાયરી આપી છે કે જ્યાં જ્યાં અમારી જરૂર પડશે

ઓફિસમાં એક ફંક્શન રાખેલી છે જેમાં આપણા પ્રધાનમંત્રીશ્રી નરેન્દ્ર મોદી સાહેબ ટીવી મુક્ત ગુજરાત કરવાની જોત હતી ત્રીસ હજાર આજે પ્રોગ્રામ રાખ્યા હતા એમાં આપના હતા ચોરાશી તાલુકા છે સોરી ચોરાશી ગ્રામ પંચાયતો છે તેમાં આ સાલે એટલે બે હજાર ચોવીસમાં ગ્રામ પંચાયત ટીવી મુક્ત થઈ ગઈ છે અને બે હજાર બાવીસમાં અગિયાર તાલુકા પંચાયત ટીવી મુક્ત થઈ ગયા છે એટલે અત્યાર સુધીમાં બત્રીસે ગ્રામ પંચાયત ટીવી મુક્ત થઈ ગયા અને આપણા ચોરાસીમાં બત્રીસ થઈ ગયા છે હજી વામન કરવાની બાકી છે તો આપણા જો જે ફક્શન રાજ્યા છે તેમાં તાલુકાના તાલુકા પ્રમુખ અને સરપંચશ્રી સરપંચશ્રીને તેઓ મેન અધિકારી જિલ્લામાંથી આપણા ડીડીઓ સાહેબ હાજર હતા એ સંદર્ભે આપણા શોષણ રાખ્યા અને બધાને સન્માન કર્યા એની માટે મીડિયાને પણ જાણકારી આપો છો કે બધાને પબ્લિકની પણ આ મીડિયા સુધી મેસેજ પહોંચે એ તે સારું